યુટ્યુબમાં જઈને સર્ચ કરો અને Banaskantha ni comedy લખો.
મારે લેલાઈના સોમાન જુદા તો કરવા જ પડશે, ભલે ગમે તે થઈ જાય. ઓહો, લે લેલાય,
અ મનાજી, હા,
તમે આવી તો આમાં હાથ લઈને બેઠો ઈ.
આ અમાર ભાઈ રહ્યા ને સોમભાઈ, એ હજી ખાવાનું લેવા ગયો.
હા,
હું તો આખા ગોમો વધીને થાચી રહ્યો ના આટલા હવે બેઠો હું.
એવું આયા મુયા લાઈટ આવી તું તે પાંચ વાગ્યાનો ફોન તો હતો, તે હવે એક વાગે પાવર ગયો, તે ન ખાવાનો કોમ ન રહેતો કે ન કોઈ કોમનો નહીં રહેતો.
હા, આ એકન ખબર હે પેલી હોટલ ખોલી એકન ચો હતા માર ભાઈ.
ઓહો, પેલા સોમભાઈ કા?
હા હા,
અરે તમે જુઓ ને તો કોઈ હોટલમાં ખાતા હતા, દહીંનું રાયતું ભાખરી સિવાય તો કોઈ ના વળી.
ઓય તો ભાઈ ભૂસે મરી ગયા ઈ તાન.
અરે હું વાત કરો, કેવી વાતો કરતા હતા તમારા ભાઈ તો ખબર હે કે માર તો હવે નેનો ભાઈ રહ્યો ને એનો તો કોઈ આલવું જ નહીં, જમીનમાં ભાગ નહીં રાખવો કે કોઈમાં ભાગ જ નહીં રાખવો.
આઈ બીજી વાત આઈ યાર, હવે તો મારે હું કરવું?
તમ હું કરવું એટલે?
હું કરતા હતા એમ તો એ રહ્યા ચી વાતો કરી વધારે.
એ તો એવી વાતો કરતા કે મારે તો જમીનમાં કટકોય નહીં આલવો,
યાર ચાર પાંચ જણો એ મને આવું કહી રહ્યા, આ છઠ્ઠો હી મનોજી એવી. હવે તો મોનવું જ પડશે ને, આવી એક ડાયરેક્ટ ભાગ જ પાડવા આવી એવી તો મારે.
ભલે ગમે તે થાય પણ લડાવા તો સીધો.
બોલો એક બીજું કોઈ કહેતા
એ તો એવું કહેતા કે નહીં ઘરે આલવું કે નહીં જમીને આલવી ને એવું બધું કી.
તો મારે એવી ભેગા તો કરવા નહીં, પેલા બે ભાઈઓને વાત કરવી છે તો ભાઈ આપણે એ ભાગ પાડ, પછી વધારે બોલો તો પછી કોક કરવું મીએ.
હા, ના ના સાચી વાત, જે લેવું ને એ વહેલું કરી નાખવાનું પાહું, નકર ચેડી કોઈ ના મળે.
હા, તે મેં કીધું પછી આપણે જવો નહીં,
નકર તમે જો ને આખો દાડી લેલો કૂટે જાઓ આમ પર રાતે ભૂંડે જ ઓતરે જવાના હો.
એ વાત સાચી.
એટલે અંબાણીને કામ કરવું જરૂરી છે.
આ તો તમે કીધું પછી જવાય કીધું, પછી આપણે ગેમરજીએ કીધું મને તો.
આ તો મુયા આવતો હતો કે એટલે આમ થઈને આવ્યો કે કીધું હોટલ થઈને કહું કે હોટલે બેઠા હતા પોણી પીવા જો, તો ઈવોને આવી વાત કરી.
હા, હું પેલા ગેમરજીનું તો ના માની ચંગા ગેમરજી આપણે ખબર પેલા આપણે કોક કહીએ ને તો હાટું તત વાળવા આવી જોઈએ પા.
હા, એ એવાય પા ટોટાની વાળા.
હા હા, એક આ જવાય ને યુવાને ફોન કર્યો, પછી જવાય કીધું ને તાના મને વિશ્વાસ જ થયો.
મો તો જો આપણો તો પાવડો ગપ જ રાખીએ, ગમે ત્યારે ગમે તેને ચોડવા થાય.
પછી આ જવાય માર વાર લીધી ગા તે જવાન તો સોમાએ અમારે બે થાપો મારી દીધી.
અને જુઓ હવે એ જવાનું હું કહે છે તે શું મારે લાફો મારી છે
એ કોક એમ કીધું કે તમારા ભાઈને તમે આવું કહો.
એવું.
હા,
સારું તાન તમે બેહો અને હું જઉં હજી તો ખાવાનું બાકી હે, અને તમારે ખાવું હોય તો લે હડો ઘેર રોટલા ખવડાવું.
ના ના બેહો બેહો કા ઘડીવાર, ના ના ઘડીવાર બેહો. ના તમે ખાધો?
એવું અમે કહું તો હજી હવે ખાવા જવું, આ તો પોણ તો યાર સવાર પાંચ વાગ્યાનો લાઈટે તો.
હા, ના માર તો હજી ભાઈ કોઈ લાવે જ નહીં ખાવાનું,
સોમભાઈ તો એકલા એકલા હોટલમાં ખોય, તમારે બદલે હું લાવી એ તાને?
પણ હવે ખા લાવી તોય છે તાન ઉતર, હવે તો પેટમાં લાયો બળી
એ તો હવે તારે શું કરશો, બળી તો ખરા જ કર.
ના ચેવી ચેવી વાત કરીને છી ઢેગા પા.
એ તો એ તો બા દોઢ ફૂટે જ બા, પણ આ તો ટણો ખૂબ જઈ ને પાવ
હા, આજ તો વધારે બોલી ને તો આજ તો હાથ ઉપાડી જ નાખો મારતો.
પાવડો હાલતો તો.
ના ના પાવડો ના, એ તો આ હું કમમાં હશી લડો તા એ મેં ભેગો થા જઉં.
ઓ પા પાવ ખબર રાખવાની ઓમન ઓમો તો બાપ દાદા પેઢીઓ જતી રહી પાઈ.
હા
અને તમારે તો હ અમારે તો થોડી જ છે, તમારે તો ખૂબ કોઈ નહીં આવી પા.
આજ આવી કા હાલ તો આ પેલે એ કરી રહ્યા ન મારે આજ તો જેવો ને ફેસલો કરી જ નાખો.
ના ના કરી જ દેવાનો. અને બેવાદાર હું તો જાઉં, મને તો ભૂખ જબ્બર લાગે, રોટલા ખાવા હોય તો હેડો ઘેર જો તો ને આ હાચવજો, આ ટેન્શનમાં ટેન્શનમાં ખોટો ઉપલું એ થાય, ના કરે હાચવજો.
હું એ આમ હોધવા જાઉં તો જેટલું મને લાગે ને એટલા જ તો એવો ઘા મારવા જ પડશે તાન મારે.
એ હાચવીન ભલે ગમે તે થાય, પણ બે પગે લડાવા તો સી જ.
એ હા
મેં નક્કી જ કર્યું હ. ભલે ગોમ આખું ચડીએ, આમ માથે ચડી જા, પૈસાનો પાવર ઈવોનો ઉતારી નાખવો હ. હો લડાતા લડાવા તો જેમ લડાવવું એમ. આપણે તો ગેમમાં જેમ બે જણા કઈ છૂટા કે આપણું શું જવાનું, આપણે તો ઘણી જમી જાગીર છે. ઓ દેશ ગરીબ, આપણે ચો ગરીબ છીએ.
ઓ એને કોઈ ખવડાવું નહીં એટલે કોઈ નહીં ખવડાવું. હાય પણ સારું કર્યું હું ખાઈને આવ્યો, પણ એને કોઈ નહીં ખવડાવું, આજ કોઈ નહીં ખવડાવું. મળે તો હિંમત કહું કોઈ મળ્યું ન.
સોમા
આયો આયો.
ખાવાનું લેવા ગયો તો કે બનાવવા ગયો તો?
અલ્યા માર્કેટ બંધ થઈ ગયું તું એક તો.
આ તો સિટી તે બધું બંધ થઈ જાય.
અલ્યા ભાઈ બધું બંધ થઈ ગયું તો હું કરું લે,
આ તો આપણું ગામડું હોય તો બે વાગે બધી દુકાનો બંધ હોય.
પણ દુકાન વાળા બંધ કરી દીધું મારું હું કહું મો
દુકાનો બંધ કરે જ ને તારે લાવવું જ નતું ભાઈ માટે.
નતું લાવવું નતું લાવવું નતું લાવવું, તને ભૂસ્યો રાખવો સાજ.
શું કરવાનું હવે?
શું કરવાનું એટલે?
ના મારી ગોમો આખા ગોમો ખોટી ખોટી વાતો કરો તમે.
આ હા તું મારી વાતો કરીને આવ્યો લે, એ તો ક્યાં તો લઈ લે તું લે મારા ઉપર ઉડ્યો આવે લે. હા
કે તારા હવે કરવાનું હોવ કે છે હવે ભાઈ ભાઈ આપણે રાખવું જ નહીં.
અલ્યા હદુ ના રાખી એટલે લે બધું ભેગું હું કર્યું. અરે તું તો યાર કેવું ગજવાની બધા.
તું એ હું ભેગું કર્યું આખા દાડો લેલો હું માર માર કરું.
અલે લેલો એકલો જ મારી જમીન મારી ઢોર મારો દૂધ બનાવી જાઉં.
તોથી આપણા ભાઈ હું રાખ્યું તે જમીન ડાયરેક્ટ તમારી.
આ હા અલે આટલો તો ઈ લે પોત ને પોત તો
તો આખો દાડે લેલો મારી મારીને કોઈ ત્રણ ત્રણ લાખની પેલી સાઈડો પૂરી કઈ કઈ કોઈ ઘરના જમીન બધું રાખ્યું.
આજ બૈણા હું કાલે દૂધ ભરાજો અરે સોન નાખવા કીધું તો સોન નહીં લંચ્યું. અરે તું કરી લે વૈકણ્યો.
એ તો દૂધ ભરાવા હું કહું તમે આવો તે
હા હા દૂધ ભરાવા તો ચોઈ લે, દૂધ તો રોજ હું ભરા જાઉં.
તો હમણાં તને આપણું બિલ ચમ પેલું એ ઓછું આવે.
એટલે એ આવે તો ના આવે મારે હું લેવા દેવા.
બારે બાર ડાયરેક્ટ તો દૂધ આલ દો કહું તમે તો
આ પેશી આ પેશી તારું.
હું આપો છો.
પણ હવે હું કાલ જમીન લેવા જતો સારું કરી ના જવા લેવા જ્યો ને તું તો એમ કહો કે પૈસા હું એ આપે જમીન ખાલી એરો આવે.
હવે જમીનની વાત છોડો ને આપણે હવે બધે બધું પેલું એ કરો.
હું કરે
હું કરો એ તમે મોટા એ હું કરો
એટલે એટલે હું કરે એટલે હા
આપણા ભાગ પાડવા કરજો મારે બીજું કોઈ
નેનું એ જો આ કોલર બોલર અડી ગયો અડી ગયો હવે અડતો બરતો નહીં ને કે મજા નહીં આવે.
મોટો ભાઈ થાય ને વધારે બોલ મત.
અલ્યા મોટા મારી લે ને એના
લે લે પાઘડી કાઢી નો છી.
ટૂંપો આપી દો તું.
લે એ મોટો ભાઈ થઈને અડતો નહીં એકા. હાય.
મારું મારું ઘોડા મારું.
મારું મારું એકા.
ચોડી ચોડી. લે લે, આવી વાતો તમે ગોમો ઉડાડી હે.
હું આ લે તું કરી આખા ગોમો વાતો,
અલે પેલા હું કરી કે તું એ કરી?
તું જ કરી કતાન.
અલે હું નથી કરી.
આ રાતે ઉરે તો મારી નો આવી તો
અલે તું હવે મારી મારા કોઈ ખોટું ના
હું સાથે હું ઓટું હોય તો હું થઈ ગયું.
મારું. લે મારું ટોટિયો પાછો પરો કમ.
એ
એ ખોટું એ કમી કેતું નહીં વગર.
એ ઓટું એ તો ભાઈ છી કે બીજો જ ના તો પાડી નોખો તાવ ખાઈ.
હોપ ચડ્યો, હોપ ચડ્યો. દવાઓ ચાલુ.
એ દવા ના મારી નોખવા તો તું રાતે ખાલી હુર હું હુર એકા.
અલે હું ઊંઘ આજ ઊંઘું જ પર તને આજ તો પટાયો.
તું ખાલી બીજું મારા હાથમાં જ ના તો ફોડું હાલ ને હાલ ફોડી નાખો.
તને પટાઈ દઉં, બધી બધું મારા નોમ કરાવી દઉં. કોઈ એટલે કોઈ રાખવું નહીં તારા અંદર.
હા આઈ વાત આઈ કે બધે બધું નોમાં તારે જ જોવા છે.
એટલે આવાજ કે લે ગોમમાં પેલા મને ગેમરજી કહેવા આયા તા. મારું મારું નકમ લાલ કરવું તારી તો.
એ ઓ એક મેલો મોટો ભાઈ થઈને વધારે બોલ મત.
હાટલો બો કરી, હાટલો બો કરી, હાટલો બો કરી.
એ
માર્યો માર્યો મને માર્યો. લે લે, પડ્યો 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 પડ્યો.
એ સુમા તું ભાઈ ના મારી.
લે તું ચોય મારો ભાઈ, તું તો પેલા વરનો ભાઈ. પેલો વેરી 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 લે, તું તો વેરી.
વેરી મુના તુઈ ત્યાં ઉભો નહીં થઈ કે તો કે બેડો લાલ કઈ નો ખત તારો તો
તો તારા ટોટિયા જ ભાજીને કોઈ ઊભો જ ના થાય કોઈ. એટલે તું ઉઠ્યો ને હાથ તો વચ્ચે ખાલી ભોળા મારું, ભોળા મારું તને.
ખાલી હાથો આ દે ને દાડો તો તું મરી ગયો તું દૂધી
અરે હાથો તો તોય થવા દઉં તને તો હાલ બી મારીને છે. પેલું બધું મારે નોમ કરવાનું. એટલે લેલો લેલે તું માર્યો એટલે બધા વઘોયો મને. મને ભય પાડ્યો, મને ભય પાડ્યો, લે મને ભય પાડ્યો.
ઈનો શો ઓને તો ના તો ભાઈ છે કે પેલા ભવનો દુશ્મન છે. હાય હેડવાના કોઈ કોમના નહીં રાખ્યા. ના ગેમરજીને આતું કેતા કે આ સોમો સોમો બહુ વિચિત્ર છે. હાય ભાજીનો છે નવી તો સોમા વખત થઈ ગયો ને તો ઊંઝેલો ને ઊંઝેલો પટાઈ નાખું તમે ખાલી જુજો ઈન તો.
આજ તો નાહી ગયો, આજ તો નાહી ગયો. અલ્યા એનો કોઈ કમાતો નહીં કે કોઈ ક- કરતોય નહીં. આજ કાંઈ સોળ નાખવા કીધું એટલું જોર આવ્યું તો હજી સોળ નહીં નાખ્યું. આ તો એનો કે કે લે હું બધું ભેગું કર્યું, એને ચોય ભેગું કર્યું એટલે હા નહીં કર્યું, કોઈ નહીં કર્યું, પણ બધે બધું હું લઈ લો એના તો. આજ તો સારું કર્યું નાહી ગયો, ને કઈ તો પટાઈ દો. આજ તો બધે બધું બધે બધું મારા નોમ કરાવી દઉં. આજ તો નાહી ગયો, નકા આજ તો મારી નખોતી ને આ બધી બધી જમીન જાગીર બધે બધું મારું થઈ જોત. આ તેરી આખી રાજાની જિંદગી જીવો એટલે હું કો હતો નહીં, કો હતો નહીં.
જવા કેવા ચડાય જોયું કે લે લઈને મજા આવી.
હા, મજા આવી ને? હવે ચેવા લડાઈ તો ખબર પડશે.
કેવા લડાઈ
એ જબ્બર લડાઈ બે ભાઈ.
સોમે તો મરી એકલા એવો ચડાતો વાત છોડી દે.
આ તો આવ્યો ના લે લઈને કે મારી નાખો.
એ સોમાય
હા,
લે,
જો હેડો ધોકું લઈને.
આ લે લઈને તો પાડ્યો.
હા ખાઈ
અરે આ કર્યું તો નાહી ગયો ને કે મારી નાખો હું તો.
હા ખાઈ પાર્ટી હોય તો કે એકલાનું બધું થઈ જોત.
અલે એકલા જ કરવા જતો હોય પણ નાહી ગયો, હું કરું લે એક તો યાર.
હું કહેતો સાચું કે ખોટું?
સાચી વાત, સાચી વાત હતી.
હા, અમારા વાતો તઈ નતા માનતા.
હારું તો હાલ મળો તો હું પાડી દઉં નહીં.
હા હા ખાઈ પડી જ નોખજે તો તાર એકલાનું થઈ જાય બધું.
એ હા, એ હા.
આ, જે મજા આવી. મોરા મેલવાની તો કોણ મજા આવે ને.
મારી વાતો ભર લે લઈને બધા ભાજી જ નો છે.
હા, બાજી જ છે સોમો વચ્ચે તરફ આ
કાંઈ ના બે ભાઈ ઉભા ચડ્યા કે પૈસા
જોર બાઈક લઈને ફરતા, જોર બાઈક લઈને કટ મારતા.
પૈસાના પાવર ચડ્યો તો
હવે છે મજા આવી.
મને તો રાજી રાજી થઈ ગયો.
રાજી રાજી થયા. જો માર્યો છે
જબર માર્યો છે આ પણ ભલે ગમે તે આ ઠેકણો ને ભલે વચ્ચે તારે કૂદી કૂદી મારતો છે.
વચ્ચે તરફ જોર કૂદી કૂદી મારતો હશે.
હા હવે કોમ કરીએ હાલ નહીં જાવ, હાલ હાલ તરત જાવ ને તો એ કોકને શક થાય કે વળી ચડાવશે.
અરે જોર, હા, એ વાત સાચી.
આ થોડા દિન કે તમે હોજ આપણે લે લઈને કના લે લઈને કના જાઓ સોમી કે ના લે કે જાઓ સમાચાર લેતો લે લઈને ફીરથી ચડાવજો.
હા, વળતી ચડાતા.
જુઓ તમે ભાઈ ભાઈ કરી ફરતા હતા, ઉપાડે પાડે ચડતા હતા ભાઈ ભાઈ કરી એટલે તો તારા ભાઈએ તમને માર્યા ગયા. કઈના ભાઈ તમારે કઈના જુદા કરવા હતા.
જબ્બર ફાલે ચડ્યા હતા બા, ચેવા ફાલે ચડ્યા હતા. ઓ બોલીએ ના કોઈ નાથી બા.
ક્યાં ભાઈ ચડ્યા? અરે મારે મને આમ તો ના કર પણ હોમાં બાઈક સ્કોણ કારણ મારે મારાથી બોલ્યા ના. સોમાય વળી એમ તો હું હમણાં ગોમમાં જતો હતો ને ના હું ગોવા પર ને ગોમમાં જતા હતા એટલે મને બોલ્યા ના.
હા,
પણ હું તો હા ખા બે બે કઈ ના પેલો કરાય ને તે બધા જુદા કરવા જુદા કરા. હવે ફેરથી કરું ફેરથી જુદા કરવાય.
ફેરથી લડાવરાઈએ.
હા ફેરથી લડા આપણે ફેરથી લડાવરાઈએ. હવે લે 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 નહીં ભરાય લે લે તો આ જોજે કુદીન જા એટલે લે લે સો મહિને ભાગશે વળી મારશી.
વળી લે લે કૂદી ચા લડાઈ કરવા એટલે વળી મારશી.
બે ભાઈ લડે મજા આવશે. એટલે મેં કીધું તું આ આ ગેમરજી આ ગેમરજી આમાં પડે ને એ તો પાતાળમાં હોચી કાઢું ના કાઢું ના ગેમરજી ના કહેવાય ઊંચું ના કાઢું.
અમાર લાફો મારે એનું બદલું વળી જા. હવે તો કેવા લડવાના ઈ લડો, ઈકો તો ઘેર હેડો.
હા, મારા Banaskantha ni comedy team. હા, વાહ મારું જીજેટ.